નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ તાલુકાના કલા શરીફ ખાતે સાડત્રીસમી રક્તદાન શિબિર, ગર્લ્સ હોસ્ટેલની પાયાવિધિ તેમજ બોયઝ હોસ્ટેલના બે ઓરડાનો ઉદઘાટન સમારોહ યોજાયો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કલા શરીફ ખાતે સાડત્રીસમી રક્તદાન શિબિર, ગર્લ્સ હોસ્ટેલની પાયાવિધિ તેમજ બોયઝ હોસ્ટેલના બે ઓરડાનો ઉદઘાટન સમારોહ યોજાયો હતો. ફૈઝ charitable trust, Faiz young circle, Ayush blood બેંકના સંયુક્ત ઉપક્રમે સાડત્રીસમી રક્તદાન શિબિર યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવી હતી. રક્ત એક એવી અમૂલ્ય વસ્તુ છે કે જે અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા લોકો માટે તેમજ કટોકટીના સમયે ખૂબ જરૂરી બનતું હોય છે. કલા શરીફ સ્થિત સેવાભાવી સંસ્થા ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ફૈઝ યંગ સર્કલ દ્વારા આયુષ બ્લડ બેંકોના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી યુવા પેઢી માટે પ્રેરણાદાયી બન્યા હતા. અંદાજિત એકસો વીસ જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી હતી. ત્યારબાદ ગર્લ્સ હોસ્ટેલની હઝરત સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબના મુબારક હસ્તે પાયાવિધિ કરાઈ હતી. આ પ્રસંગે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષસ્થાપક સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબ તેમજ મેનેજિંગ ડિરેક્ટર સૈયદ વહીદ અલી બાવા સાહેબે રક્તદાતાઓને માનવ સેવાની સરવાણી વહાવવા બદલ આશીર્વાદ પાઠવ્યા હતા. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ યુનુસભાઈ અમદાવાદીનું સ્વાસ્થ્યના દુરુસ્ત હોય તેઓએ કાર્યક્રમને અનુલક્ષી એક સંદેશ પાઠવ્યો હતો, જેમાં તેઓએ કહ્યું હતું કે હું હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છું, પરંતુ સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબના પ્રયાસોથી જે સેવાભાવી કાર્ય થઈ રહ્યું છે તે કાર્ય સફળતા સાથે પૂર્ણ થશે અને હું આપ સૌ વચ્ચે ઝડપથી સાજો થઈ જનસેવામાં હાજર થઈશ. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ડિરેક્ટર હજરત સૈયદ વાહિદ અલી બાવા સાહેબે જણાવ્યું હતું કે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે કલા શરીફ ગામમાં ચાર મોટા કાર્યક્રમો થયા છે, જેમાં રક્તદાન શિબિર, ગર્લ્સ હોસ્ટેલની પાયાવિધિ, લીગલ ક્લિનિક અને બોયઝ હોસ્ટેલના બે ઓરડાનું ઉદ્ઘાટન થયું છે. આજે અમારા માટે ખૂબ મોટો દિવસ છે. અહીંની જેટલી સેવાઓ છે તે પ્રજાજનો માટે જ છે. અહીં અમે હંમેશા એવું ઈચ્છીએ છીએ કે કોઈ સમાજને, કોઈ જ્ઞાતિને, કોઈ દેશને આગળ લાવવો છે, સુધારો લાવવો છે તો શિક્ષણ જ છે. જે સમાજમાં જે સમુદાય શિક્ષિત હોય, સોના પર સુહાગા થઈ જાય છે, એ સમુદાય પ્રગતિ કરે છે, એ દેશ પણ પ્રગતિ કરે છે અને પરિવાર પણ પ્રગતિ કરી જાય છે. મારી નજીકમાં ગરીબીને દૂર કરવાનો એક જ માર્ગ છે કે શિક્ષણ. સમગ્ર કાર્યક્રમને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના સેક્રેટરી બશીર પટેલ, ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના સદસ્યો, ફૈઝ યંગ સર્કલના ઉત્સાહી યુવાનો યુવતીઓએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. Patvi Gujarati News, રિપોર્ટર માન મોહસિન કારા.
तारीख चार एक दो हज़ार पच्चीस को बड़ौदा ज़िले के करजन तालुके के कल्ला नामी एक बहुत ही छोटे गांव में चार बड़े प्रोग्राम हुए हैं, जिसमें blood donation camp, legal clinic, और बॉयज़ हॉस्टल के फर्स्ट फ्लोर का ओपनिंग और ख़ास तौर पर गर्ल्स हॉस्टल की संग बुनियाद, ये चार बड़े प्रोग्राम हुए हैं। और आज बहुत बड़ा दिन है हमारे लिए और यहाँ की जितनी सेवाएं हैं वो प्रजा के लिए है। और हम हमेशा यही चाहते हैं कि किसी कौम को, किसी समाज को, किसी मुल्क को अगर आगे लाना है या उनमें सुधार करना है तो एक ही रास्ता है, वो एजुकेशन, वो है इल्म। जो कौम, जो समाज और जो कंट्री इल्म से मुज़य्यन होती है या एजुकेटेड होती है, साथ में अगर उसे अच्छे अखलाक यानी संस्कार अगर मिल जाएं तो सोने पर सुहागा होता है। वो कौम भी तरक्की कर जाती है, वो मुल्क भी तरक्की कर जाता है और वो परिवार भी तरक्की करता है। मेरी नज़र में गरीबी यानी गुर्बत को दूर करने का एक ही रास्ता है, वो है एजुकेशन, एजुकेशन और एजुकेशन।